ચલો, દાખલા નંબર અઢાર અત્યારે કર્યો એ જ મુજબ, પરંતુ અહીં કક્ષા કંઈક બદલાયેલી છે કે બે હાર અને ત્રણ સ્તંભ છે અને બીજા શ્રેણિકમાં ત્રણ હાર અને બે સ્તંભ આપેલા છે, એટલે અદલા બદલી કરેલી છે. તો અસ્તિત્વ ધરાવે કે નહીં? તો પહેલા સ્તંભની સ્તંભની કક્ષા કક્ષા પહેલા શ્રેણિક માટે સ્તંભની સંખ્યા જોવાની છે અને બીજા શ્રેણિક માટે હારની સંખ્યા સમાન છે, તો ગુણાકાર અસ્તિત્વ ધરાવે જ, અને ધરાવે ત્યારે અહીં જે આન્સર મળે એ ટુ ક્રોસ ટુ મળે છે, બે હાર અને બે સ્તંભ, બરાબર છે. તો બે હાર બે સ્તંભ માટે પહેલી હાર પહેલો સ્તંભ ગુણાકાર કરો તો છ વત્તા માઇનસ એક વત્તા નવ, તો નવ છ પંદરમાંથી એક જાય એટલે કે ચૌદ. તે રીતે પહેલી હાર બીજો સ્તંભ તો માઇનસ નવ વત્તા જીરો વત્તા ત્રણ, તો માઇનસ નવ વત્તા ત્રણ માઇનસ છ. તેમજ બીજી હાર પહેલો સ્તંભ માઇનસ બે વત્તા જીરો વત્તા છ, તો માઇનસ બે વત્તા છ ચાર. તે રીતે બીજી હાર બીજો સ્તંભ લઈએ તો ત્રણ વત્તા જીરો વત્તા બે, ત્રણ વત્તા બે પાંચ, બરાબર છે. તો આ પ્રમાણે અઢારમાંનો આન્સર ટુ ક્રોસ ટુ કક્ષામાં મળશે.